અંતઃકરણ પ્રબોધન કેવી રીતે આચાર્ય ચરણ કર્યું છે? તો પોતાને કૃષ્ણદાસ માનીને, પોતે કૃષ્ણના દાસ છે એ હકીકત અહીં આપે બતાવી છે. અને અંતઃકરણ ને શા માટે પ્રબોધન કર્યું? તો કે અંતઃકરણ કેનું બનેલું છે? અંતઃકરણ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ ચારેય, આ ચાર વૃત્તિ છે અંતઃકરણની. એ આ અંતઃકરણ એનાથી બનેલું છે. મન જે છે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતું રહે, વિષયોમાં અહીંથી અહીં, અહીંથી અહીં. એ પેલા મન જાય પછી બધી પ્રવૃત્તિ થાય. બુદ્ધિ જે છે એની અંદર સંકલ્પ વિકલ્પ વગેરે વિચાર થાય, સંશયો થાય બુદ્ધિમાં. બુદ્ધિ આમનું શું પરિણામ આવશે, આનું શું પરિણામ આવશે, એમ બે બે પાસાઓને બતાવે. ચિત્તની અંદર જે છે એ બધું જ ચિત્તની અંદર જે છે એ સંગ્રહિત થાય. આ બધા વ્યવહારો પાછા બધા જ પાછા ચિત્તમાં સંગ્રહિત થાય. અને અહંકાર જે છે એનાથી આ કાર્ય જે છે, કોઈ પણ કાર્યની અંદર પ્રવૃત્તિ જે છે એની અંદર કર્તાપણાનું જે ભાન જે છે કે હું આ કરી રહ્યો છું, હું કરીશ કે કરું છું, એ હું કરું છું એ અહંકારથી એ એક્શનમાં આવે. આવી એક આ અંતઃકરણ આપણું આવી રીતે બનેલું છે કે મન પહેલાં જાય, બુદ્ધિ વિચાર કરે, પછી કોઈ પણ કાર્ય હોય એ અંતઃકરણની સતત આ પ્રક્રિયા આ રીતે ચાલુ રહે છે અને ચિત્તમાં છે બધો સંગ્રહ થતો રહે છે અને અહંકારથી એક્શનમાં આવતું રહે છે, એ કાર્યમાં કાર્યશીલ બને છે અને કર્તૃત્વપણાનો એ બોધ થાય છે. આ બધું આ અંતઃકરણ ચતુષ્ટય એટલે ચાર એની વૃત્તિઓ છે એ સતત આ રીતે કામ કરતી હોય છે. તો મહાપ્રભુજીએ દેહને, ઇન્દ્રિયોને બોધ નથી કર્યો, પણ અંતઃકરણને બોધ કર્યો છે. કારણ કે ઇન્દ્રિયો જે છે એના ઉપર અંતઃકરણનો અંકુશ છે, એનો રાજા છે. અંતઃકરણમાં રહે જે મનને કહેવાય છે કે ઇન્દ્રિયોનો રાજા છે. પેલા મન જાય પછી ઇન્દ્રિયો એ તરફી કરે. એ મન પેલા જાય એટલે ઇન્દ્રિયો આપોઆપ એ બાજુ પ્રવૃત્તિ થાય. આપણા મનને ઈચ્છા, મનમાં એમ ઈચ્છા થઈ કે ગાંઠિયા ખાવા છે, મન થાય, પછી પછી બુદ્ધિ પણ એમ ગાંઠિયા ખાવા છે તો ચણાનો લોટ છે, તેલ એ છે, બનાવી લે, એક ઉપાય છે. પાછી બુદ્ધિ બીજો બીજો બતાવે છે, સારી વસ્તુ છે, ધર્મ છે, અધર્મ છે, બધું બુદ્ધિની અંદર બધી આ બધી સંકલ્પ બુદ્ધિમાં થાય. પછી એ આ રીતે આપણું પછી બધી પ્રવૃત્તિ ચાલુ થઈ જાય. એ બાજુની પ્રવૃત્તિ આંખ પણ વિચારવામાં, આંખ એ બાજુ જોવા માંડે, રસ્તામાં નીકળે તો ગાંઠિયા દેખાવા માંડે, ક્યાં દુકાનમાં ગાંઠિયા છે, ક્યાં છે, આંખ એ બાજુ કામ કરશે. પછી આ પગ પણ એ બાજુ કામ કરવા માંડશે, હાથ એ એ કામ કરવા માંડશે, બધી પ્રવૃત્તિઓ ચાલુ થઈ જશે. મન થાય પછી અંતઃકરણમાંથી આ કમાન્ડ છૂટો કે નહીં હવે ગાંઠિયા ખાવા જ છે, એ હું, એટલે આ બધી જ ઇન્દ્રિયોની જે પ્રવૃત્તિ જે છે એ બાજુ ચાલુ થઈ જાય દરેક કાર્યમાં. આ તો ગાંઠિયા એક ઉદાહરણ. પિક્ચર જોવું છે, મન થયું તો પગે એ બાજુ જશે, ટોકીસ બાજુ પગે વળવા માંડે ને પછી હાથ પગ હાથ એ બધા એ થિયેટરમાં ગોઠવાઈ જાય. ત્રણ કલાક ટિકિટ લઈ લે, બધું કામ, કયું પિક્ચર લાગ્યું છે પિક્ચર એ સર્વે કરવા માંડે, આંખ બધું જોવા માંડે ક્યાં કયું પિક્ચરના બોર્ડ છે, શું છે. તો દરેક કોઈ પણ વસ્તુ કે વિષય છે પહેલાં મનમાં થાય છે, પછી ઇન્દ્રિયો બધી એની આજુબાજુ જો એ અંતઃકરણ નક્કી કરી લે કે આ કરવાનું છે, તો બધી ઇન્દ્રિયો કામે લાગી જાય, પછી એનું કામ ચાલુ થઈ જાય, દરેક ઇન્દ્રિયોનું કામ ચાલુ થઈ જાય. તો મહાપ્રભુજી ઇન્દ્રિયોને સમજાવવાને બદલે એના રાજાને કે જેનો કમાન્ડ આ બધી ઇન્દ્રિયો પર રહેલો છે, આ આપણું આ બનેલું જે આખું શરીર જે છે પંચમહાભૂત, પછી તન પાંચ તન્માત્રા, ત્યાર પછી આ એકાદશ ઇન્દ્રિયો એટલે પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને અંતઃકરણ, આ આ બધાનું બનેલું આખું આ સ્ટ્રક્ચર છે. આ આપણું આખું ચાલે છે, આપણું બધા ચાલી રહ્યા છીએ, આ બધું આમાં એક એ અંતર્યામીની પ્રેરણા અનુસાર અંતર્યામી પર આત્મા પછી છે, આત્માની અંદર રહેલો એક અંતર્યામી છે, અંતર્યામી બધાને જે પ્રેરણા આપી રહ્યો છે એમ આખું આ આ જે આખું તંત્ર આપણું સતત કામ ચાલુ જ રાખે છે, રાત ને દિવસ, રાત ને દિવસ આ મશીન બંધ રહેતું જ ના હતી. પણ મહાપ્રભુજી કહે છે કે ચિત્તની અંદર જે વસ્તુ વહી જશે સંગ્રહિત થઈ જશે. ચિત્ત જે છે અંતઃકરણમાં સૌથી અંદરમાં અંદરની જગ્યા જે છે ચિત્ત છે. ચિત્તમાં જે વસ્તુ રહી ગઈ એ એ સંગ્રહ થઈ ગઈ, એ સ્ટોર છે, એ સંગ્રહ થઈ ગઈ. અને ચિત્તમાં જે વસ્તુ હશે એના વાણીમાં પણ આવશે, ઇન્દ્રિયોમાં પણ આવશે, એના આચરણમાં પણ આવશે, અહંકાર પણ એ પ્રમાણનું નિર્માણ થઈ જશે. ચિત્તની અંદર જો પહોંચી ગઈ હશે તો વાત જે વસ્તુ ચિત્તમાં ઠસાયેલી હશે એ પ્રમાણે એની બધી જ ઇન્દ્રિયો એ પ્રકારે એની કામ કરતી રહેશે. એટલે શ્રી મહાપ્રભુજી અંતઃકરણને બોધ કરે છે, ચિત્તને ચિત્તમ પ્રતિયદાકરણ્ય ભક્તો નિશ્ચિંતામ વ્રજેત. ચિત્તને સમજાવે છે કે તું સેવક જ છો, તારી દરેક ઇન્દ્રિયો જે છે સેવકની જેમ વર્તવી જોઈએ, તારી વાણી એક સેવકની હોવી જોઈએ, તારું વર્તન એક સેવકનું હોવું જોઈએ, તારો અહંકાર પણ હું એક સેવક છું એ પ્રકારનો હોવો જોઈએ, તારી ઇન્દ્રિયો જે છે એ પણ એક સેવકની જેમ વર્તવી જોઈએ, સામાન્ય પ્રવાહીની જેમ નહીં.
આ ચિત્તમાં બેસેલી બાબત છે, ચિત્તની અંદર રહેલી બાબત છે કે તું એક સેવક છો, તારું વર્તન આચરણ એક સેવક તરીકેનું હોવું જોઈએ. તારી ઇન્દ્રિયો જે છે એ એનું એ વિષયોમાં જાય એનો વાંધો નથી, ઇન્દ્રિયોનું કાર્ય એના વિષયમાં ન જાય તો ક્યાંય બીજે થોડી જાય, એનું કાર્ય એ ભલે કરે, પણ સેવકની જેમ હું એક સેવક છું તો સેવકપણાથી આ ઇન્દ્રિયો જે છે એ કામ કરવી જોઈએ, એક સેવકની જેમ કામ કરવી જોઈએ. સામાન્ય લોકોને મન થયું મન એ બહારથી લઈને વસ્તુ ખાઈ લે, એ પ્રકારે નહીં, એ પ્રકારે નહીં. જો આપણને મનમાં ઈચ્છા થાય, જો પુષ્ટિજીવ હોય, ભગવાનનો સેવક હોય, સમર્પિત હોય, ઠાકોરજીની સેવા કરતો હોય, એને પણ કંઈક ઈચ્છા થાય તો એ તરત જ એમ માનશે કંઈક આ ઠાકોરજીની ઈચ્છા છે. એ માનશે, એને એમ વિચારવું જ જોઈએ કે કંઈક પ્રભુએ કંઈક અંતઃકરણમાં બિરાજીને આ કંઈક પ્રેરણા કરતા હશે. એમને વિચારવું જોઈએ કે મને મન થયું છે, પણ પ્રભુ કે આ આવી કંઈક પ્રેરણા કરતા હશે, એટલે એ સામગ્રી આપણે સિદ્ધ કરીએ, ઠાકોરજીનો ભોગ ધરીએ અને પ્રસાદ રૂપથી આપણી ઇન્દ્રિયને પણ સંતુષ્ટ કરીએ. આપણે આપણા ઠાકોરજીના રોગ આપીએ, ઠાકોરજીની સેવામાં એનો વિનિયોગ કરીએ અને પછી ઇન્દ્રિયો જે છે વિષયમાં જાય ભલે જાય, પણ ચિત્તમાં એક વસ્તુ ઠસાયેલી હોવી જોઈએ કે હું સેવક છું. આ વસ્તુ ઠસાવવી જોઈએ પહેલા કે હું એક સેવક છું. આપણો અહંકાર એ પ્રકારનો હોવો જોઈએ, દાસોહમ, હું દાસ છું, કૃષ્ણનો દાસ છું. એટલે મહાપ્રભુજી પોતાનો અહંકાર બતાવે છે કે અહંકારને આ રીતે વાળવો જોઈએ. ઇતિ કૃષ્ણદાસસ્ય વલ્લભસ્ય હિતમ વચ ચિત્તમ પ્રતિદાકર્ણ્ય ભક્તો નિશ્ચિંતામ વ્રજેત. જો તમે સેવક બની ગયા અને તમારું વર્તન, આચરણ, વ્યવહાર એક સેવકના રૂપમાં જો તમે કરવા માંડ્યા, સ્વામીની જેમ કરવા માંડ્યા છીએ આપણે તો ઠાકોરજી નામ લઈને પધરાવે ભોગ ધરીને, એ આપણો નોકર હોય, આપણી સેવા એવા પ્રકારની હોય છે કે જાણે આપણું સમર્પિત જીવન. અમુક શબ્દ મેં એવોઇડ કરી બોલવાનું ટાળી દીધું છે, શબ્દ નહીં બોલવાનું, મોઢામાંથી નામે નહીં લેવાનું, જવા જ દો, વાત મૂકી જ દો, નામ મોઢામાંથી લેવાનું નહીં. એટલે એટલે ઠાકોરજીને સમર્પિત જીવન જીવનારા, એની માટે સમર્પણ નભાવવાનું ઠાકોરજી સાધન માત્ર બની ગયા છે. તો અહંકાર કે ઉલટો થઈ ગયો છે કે જ્યાં સ્વામી હોય, મને ભૂખ લાગી તમારે ખાવું જ પડે, કેમ ન ખાઓ? કોઈ પત્ની એમ કે કે હું પત્નીવ્રતા એ પતિવ્રતા છું, તો મારું પાતિવ્રત્ય ધર્મ એવું છે કે મારે તમને લેવડાવ્યા વગર હું લઉં નહીં. તો જ્યારે જ્યારે એને ઈચ્છા થાય પતિને ખવડાવે. રાતના બે વાગે એની ઈચ્છા થાય તો પતિને ઊભો કરીને એને મોઢામાં જ દે.
તો અહીંયા એ પાતિવ્રત્ય ધર્મ જે છે પતિ માટે તો પીડારૂપ થઈ જાય. ઠાકુરજીને આવી જ પીડા થઈ છે. તારે મનોરથ કરવો છે મનોરથ કર, તારે મોહનથાળ ખાવો હોય તો મોહનથાળ ખા, પણ મને શું કામ ભેગો સંડોવે છે પચાસ ને સો ને બસો ને પાંચસો ભેગા કરીને? તારે ખાવું હોય તો ખા, એમને એમ ખાવાની છૂટ છે, પણ મને આમાં સંડોવી શકાય નહીં. તમે તો જ્યાં લઈને ઠાકોરજી ઘણા એમ કહે છે કે તમે ચિંતા કરો માં, તમે આનંદથી તમારે મનોરથ કરવો હોય કરો, ઠાકોરજી હું પધરાવી દઈશ. પણ ઠાકોરજી તારે કઈ નોકર થોડો છે તું પધરાવી દઈશ? ઠાકોરજી કઈ નોકર છે કે તું ગમે ત્યાં પધરાવી દે? તને કેના માટે ઠાકોરજી પધરાવવામાં આવ્યા છે? તારે સેવા કરવા માટે. એક સેવક બનીને તું એની સાથે રહે. ગામના મનોરથની પૂર્તિ કરવા માટે તને ઠાકોરજી પધરાવી દેવામાં આવ્યા છે? તો કંઈક આ ઉલટું થઈ રહ્યું છે આપણે બધું. હવે આકરું લાગે તો આકરું તો લાગવાનું જ છે, શું થાય હવે? તો આકરું તો લાગવું લાગુ આપણે લગાવવા માટે તો કહીએ છીએ કે આકરું લાગે ને સમસમી ઉઠે, અને જો એનો અંતરાત્મા કંઈક જાગૃત થઈ જાય, પુષ્ટિજીવ તરીકેનો કંઈક ફેરફાર થાય, આમ ઉકળી ઉઠવો જોઈએ, વાણી સાંભળીને આમ ઊભો થઈ જવો જોઈએ. તો મને એમ થાય કે નહીં, ખાસ કીધું એને અસર તો થઈ, આમ ઉકળી જવો જોઈએ, ઉકળીને ઊભો થઈ જવો જોઈએ. અને જો એનો અંતરાત્મા જાગૃત થઈ જાય કે હું પુષ્ટિજીવ છું, તો તો વાત બની જાય. એટલે આપણે તો આ જગાડવાનું જ કામ કરીએ છીએ કે એની અંદર સુષુપ્ત રહેલો પુષ્ટિમાર્ગી જીવ ક્યાંક જાગૃત થઈ જાય, પ્રવાહી જેવો બની ગયો છે, એ કંઈક આ વાત સાંભળીને ઉકળી જાય, ઊભો થઈ જાય, જાગૃત થઈ જાય કે હું કોણ છું? મહાપ્રભુજીનો સેવક છું. હું આ ઘરનો આ ઘરનો સેવક નથી, હું કૃષ્ણનો સેવક છું, શ્રી મહાપ્રભુજીનો સેવક છું, મહાપ્રભુજીના સંપ્રદાયમાં જીવું છું, મહાપ્રભુજીની આજ્ઞાનું પાલન કરવું એ મારું કર્તવ્ય છે. એવું કંઈક અભિમાન, એવો કંઈક અહંકાર, એવો અહંકાર એનો વળી જાય. પછી હું કૃષ્ણનો સેવક છું, મારા ઘરમાં બે નંદ નંદન કર ઘર કો ઠાકુર આપુન વે રહી ચેરો. મારા ઘરમાં ઠાકોરજીને પધરાવું અને એનો સેવક થઈને હું રહું. મારે તો આ કરવાનું હતું ને હું શું કરવા માંડ્યો? હું આ શું કરવા માંડ્યો? ઠાકોરજીની સેવા કરવી મારો પરમ ધર્મ હતો. મારા ઘરના બિરાજતા જે ઠાકોરજી જે છે એ મારો સ્વામી, હું એનો દાસ. આખો પરિકર, ઘરનો આખો પરિકર. હવે કોઈ પત્ની નથી, કોઈ પુત્ર નથી, કોઈ ભાઈ નથી, કોઈ બેન નથી, બધા જ કૃષ્ણના સેવક છીએ. આપણે બધા સાથે મળીને કૃષ્ણની સેવા કરનારા છીએ. આ પ્રકારનો અહંકાર આટલો વળી જાય કે હવે આ મારો આ મારો પુત્ર ને મારી પત્ની ને મારો પતિ બધા જ એક જ છે. કોણ છે? કૃષ્ણના સેવક.
આવો કંઈક થવું જોઈએ. તો અંતઃકરણ શ્રી મહાપ્રભુજી પોતાના અંતઃકરણને કહીને કહે છે, પોતાના અંતઃકરણને કહીને કહે છે. પુરુષોત્તમજી અહીં સ્પષ્ટ કરે છે કે શ્રી મહાપ્રભુજીના અંતઃકરણને સમજાવવાની આવશ્યકતા છે નહીં, કારણ કે આપ આનંદમય વિગ્રહ છે. આપણે કહીએ છીએ આનંદ પરમાનંદ શ્રી કૃષ્ણાશ્રમ કૃપાનિધિ. તો મહાપ્રભુજી શા માટે પોતાના અંતઃકરણને સમજાવે છે? તો એ કહે છે કે મહાપ્રભુજીની છેલ્લે શું આજ્ઞા કરી રહ્યા છે કે ભક્તો નિશ્ચિંતામ વ્રજેત. તો પોતાના અંતઃકરણને કહીને એ ભક્તોના અંતઃકરણને પ્રબોધન કરે છે. પોતે તો એ આનંદમય છે. યા દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ જેમ લોકમાં અલગ અલગ હોય, આત્મા અને દેહ અલગ હોય, એમ નહીં, આનંદમય બધા જ એમની ઇન્દ્રિયો, પ્રાણ, અંતઃકરણ આદિ આનંદ રૂપ છે. એવા આચાર્યચરણ છે shri vallabh. એમના અંતઃકરણને સમજાવવાનો કઈ હેતુ હોઈ શકે નહીં, પણ હેતુ છે ભક્તો નિશ્ચિંતામ વ્રજેત, ભક્તોના અંતઃકરણને સમજાવવાનો હેતુ છે, એને પ્રબોધન કરવાનો હેતુ છે. બોધ કરવું, બાલ બોધ ગ્રંથમાં બોધ છે, પ્રબોધ અહીં પ્રકૃષ્ટપણેથી બોધ કરવો. પ્ર જે છે પ્રકૃષ્ટ રીતે, ખૂબ એકદમ સારી રીતે, બારીકાઈથી, દ્રઢ થાય એવી રીતે બોધ કરવો, પ્રબોધ પોતાના અંતઃકરણને. પુરુષોત્તમજી કહે છે કે પોતાના અંતઃકરણને સમજાવવાની આવશ્યકતા નથી, પણ ભક્તોના અંતઃકરણને પોતાના અંતઃકરણના માધ્યમથી એ ભક્તોના અંતઃકરણને પ્રબોધન કરે છે શ્રી આચાર્ય ચરણ કે તારા સેવક ધર્મમાંથી તું કેમ ચલિત થયો? અંતઃકરણને તો એક વસ્તુ ઠસાવી દેવામાં આવ્યું, તું સેવક છો, તું કૃષ્ણનો સેવક છો. આપણી અંદર અહંકાર બીજા પ્રકારનો, હું ગુરુ છું, હું આચાર્ય છું, એવો પ્રકારનો અહંકાર અમારી અંદર કંઈક પ્રકટ થઈ જતો હોય. અમે ગુરુ છીએ, અમે આચાર્ય છીએ, અમે કંઈક છીએ, એવો કંઈક અહંકાર અમારામાં પ્રસી જતો હોય. અને વૈષ્ણવની અંદર કંઈક કોઈને ભગવદીયપણાનો, કોઈને ચોરાસી બસો બાવન તોલે હોય એવો કંઈક અહંકાર, કોકને પાકા મરજાદી હોવાનો અહંકાર, સેવકનો અહંકાર નહીં, હું સેવક છું નહીં, પાકી મરજાદ. એ અહંકાર ધારણ કરવાનો હતો નહીં સેવકનો. હું કૃષ્ણનો સેવક છું, મેં તો કોઈ જ નથી કીધું એમ બોલતા. વધારેમાં વધારે બોલશે તો એમ કે હું આ ઘરનો સેવક, ફલાણા ઘરનો સેવક, ફલાણા બાલકનો સેવક, એવા ઘણા અહંકારી પાછા ફરે છે, અમે આ ઘરના સેવક. એટલે આપણે આ આમ લગભગ બધા બિરાજે છે અને બધાની સંમતિ છે આપણે જે કહીએ છીએ અમે બધા, કોઈ ક્યાં ઘરના ક્યાં ઘરના, પણ મહાપ્રભુજીના સિદ્ધાંતમાં બધા સંમત છે, આ બિરાજે છે બધા. એટલે આવીને મેં જોયું, મેં કીધું અમે લગભગ બધા બિરાજે જ છે.
મહાપ્રભુજીના સિદ્ધાંત બધા કહી રહ્યા છે, એક જ સ્વરે કહી રહ્યા છે, તો પછી શું વાંધો છે? પછી કોઈ વાંધો? કોઈ પણ ઘરનો સેવક હોય તો ઘરના સેવકપણાનો અહંકાર ઘણા જાગૃત થાય છે, પણ કૃષ્ણ દાસસ્ય વલ્લભસ્ય, મહાપ્રભુજી કહે છે ચિત્તમાં આ ઠસાવવું જોઈએ, હું કૃષ્ણનો સેવક છું, કૃષ્ણનો દાસ છું. મહાપ્રભુજીએ પોતાના સેવક બનાવ્યા હોત તો પોતાની સેવા કરાવી હોત. સેવક તો કોને કહેવાય? સ્વામીની સેવા કરે એ સેવક. મહાપ્રભુજીએ જો પોતાના સેવક બનાવ્યા હોત તો પોતાની સેવા કરાવી હોત, બધા પાસે કોઈને ઠાકોરજી ન પધરાવ્યા હોત. પણ મહાપ્રભુજી તો કંઈક ઉલટું કરી રહ્યા છે કે તમે દીક્ષા મારી પાસેથી લ્યો, સેવક તમે કૃષ્ણના બનો. સેવા કૃષ્ણની કરાવી છે મહાપ્રભુજી. કૃષ્ણ સેવા સદા કાર્યનો બોધ કર્યો, સર્વદા સર્વભાવેન ભજન્યો પ્રજાધિપા તસ્યાયમેવ ધર્મો હિ નાન્ય ક્વાપી કદાચન. તમારો ધર્મ તમારા કૃષ્ણની સેવા કરવી એ જ તમારો ધર્મ છે. મહાપ્રભુજી સેવક બનાવ્યા, પણ એ સેવક કૃષ્ણના બનાવ્યા. પોતાના સેવક બનાવ્યા તો પોતાની સેવા આજુબાજુ રાખ્યા હોય એ પોતાના સેવક કહેવાય, એ પોતાની પાસે જ રાખે, પોતાની સેવા કરાવ્યા કરે, ચરણ સેવા, હસ્ત સેવા, જે સેવા, આગળ સાવધાન સાવધાન સાવધાન. એ ઘણા આખી જિંદગી એમાં આખી જિંદગી સાવધાન સાવધાન સાવધાન, પણ પોતે સાવધાન ન થયો. એ આખી જિંદગી સાવધાન સાવધાન કરે, પણ પોતે સાવધાન થયો હોત તો એણે કૃષ્ણની સેવા કરવાની હતી, એની બદલે એ આ કરવામાં રહ્યો. પોતે સાવધાન થવું જોઈએ ન થયો, બીજાને શું કરે સાવધાન? કે ભાઈ આપણે શું સાવધાન થવાની જરૂર હતી? તો આખી જિંદગી આમાં વહી ગઈ. તો સેવક કૃષ્ણના મહાપ્રભુજીએ બધાને કીધું કૃષ્ણ સેવા કરો, તો કેના સેવક બનાવ્યા? કૃષ્ણની સેવા કરનારા સેવક એ પુષ્ટિ માર્ગીય હોય છે, જે કૃષ્ણની સેવા કરે, શ્રી કૃષ્ણની સેવા કરનારા. આ વાત ઘણાને અનુકૂળ ન આવી, તો ધીરે ધીરે પેલા વખત હું આવ્યો ત્યારથી જોતો આવ્યો છું કે દિન પર દિન દિન પર દિન ચારણો લાગે છે. મેં કીધું ચારણો લગાવતા જ જાઓ, લગાવતા જાઓ. જે પુષ્ટિજીવો હોય ખરેખર મહાપ્રભુજીના સિદ્ધાંત સાંભળવા માંગતા હોય, અને પછી જો હાવ ચારણો લાગી જાય અને પાંચ દસ જણા જ હોય તો આપણા હોલ બોલનો બધો ખર્ચો બચી જાય. તો એક ઓરડી જ જોઈએ આપણે. તો ઘણા કહે કે બહુ વિસ્તાર થયો છે, હજી શિબિર મોટી થવી જોઈએ, હજી શિબિર મોટી થાય. મેં કીધું શિબિર મોટી ન થાય, દિન પર દિન નાની થાય. કારણ કે મહાપ્રભુજી પણ એ જ કહેતા હતા કે ભાઈ મોહનથાળ ખાવો હોય તો આના કરતા આ હોલ નાનો પડે, આપણે આમંત્રણ આપીએ અહીંયા, ચાલો આપણે બધાને પ્રસાદ લેવડાવવો છે, તો આ હોલ આપણો આટલો પૂરો ન થાય, તો કંઈક મોટી બધી વ્યવસ્થા કરવી પડે. પણ શિબિર કે પ્રવચનમાં તો આટલો કાફી થઈ જાય, એ ખાલી રહે, ચારે બાજુ ખાલી રહે.
એટલે શિબિર પ્રવચન આપણે આમંત્રણ આપીએ છીએ બધાને કે પુષ્ટિજીવ હોય, કોણ પુષ્ટિજીવ ક્યાં હોય ને એની વાત તો અનુકૂળ આવી જાય તો રે, પણ ઓછા રહે છે એવું લાગે છે. પહેલાં આવ્યો ત્યારથી દિન પ્રતિદિન હું બધા ચહેરા જોઉં છું, એમાં ખ્યાલ આવી જાય છે કે ઓલાના ભાઈ ઓલા વખતે ડોઝ હાઈ લાગી ગયો એ ગયા, પછી બીજાને ડોઝ હાઈ લાગી ગયો એ ગયા, એટલે ખબર પડતી જાય કે ગન બરાબર લાગે છે, નિશાન જોઈને લાગે છે, એમને એમને આડેધડ નથી ફરતી આ બંદૂક, પણ જોઈ લાગવી જોઈએ અહીંયા લાગે છે એટલે એ જાય, એટલે યોગ્ય જગ્યાએ લાગી જાય છે મહાપ્રભુજીની કૃપાથી. કે ભાઈ ઓછા થવાનું કારણ શું? પેલા એવા પેલા અવાઈ ગયું ભૂલથી કે આમાં કે શું હશે વાત. અહીં એક ભાઈ વારંવાર માઇકે લઈ લેતા હતા, પણ એ ગિરાધરણ કે છે માઇકે લેતા હતા, વચ્ચે વચ્ચે હું આવતો એને પેલા કંઈક જે બોલાવતા, ક્યાંક ઢોળ ગવડાવતા હોય, ક્યાંક માઇક લઈને હું દર્શન કરતો હતો, પણ પછી દર્શન આપતા બંધ થઈ ગયા ધીરે ધીરે. એટલે ઉત્સાહમાં આવી જવાનું હોય, ઘણા હવે ગયા પછી તકલીફ થાય. હકીકતમાં આપણો હેતુ એ જ છે કે પુષ્ટિજીવ હોય, મહાપ્રભુજી જે પ્રકારનો અહંકાર આપણે જાગૃત કરવા ઈચ્છી રહ્યા છે, સેવકપણાનો, કૃષ્ણના સેવકપણાનો, એવો જેની અંદર કંઈક સેવકપણાનું ભાન હોય, કૃષ્ણની સેવા કરવા ઈચ્છતો હોય, એ માર્ગમાં ચાલવા ઈચ્છતો હોય, એ જ આવે. વધારાના લોકો ખોટા ખોટો સમય બરબાદ કરે એ નકામું છે, એના કરતાં ઓછા આવે. પણ ઠાકોરજીની કૃપાથી દિન પ્રતિદિન એમાં પણ કંઈક ફેરફાર થાય છે. એ પણ મને અનુભવ કરું છું કે ઘણા વૈષ્ણવના ફોન આવે છે, નકર ઘણા એમ કહે છે કે ન આવે તો સારું, અને ઘણા એમ કહે છે કે ઘણો ટાઈમ થઈ ગયો, પધારો, ક્યારે આવો છો? તો મેં કીધું આ તો સામે આવીને કોઈ બલાને બોલાવે કે આ બેલ મુજે માર, તો કે આવીને માર. તો એ બે પ્રકારના આવતા હોય. અમુક રાજી થતા હોય કે ભાઈ ન આવે તો સારું, ચાલો આ પૂરું થાય. આપણે વિક્ષેપ કેવો ઉત્પન્ન કરી દીધો. ઘણા કહે છે કે ફેરફાર જ થયો નથી, ફેરફાર થતો એમ નહીં. ઘણાને ઓલો ઘૂસી ગયું હતું મગજમાં કે મર્યાદી છું, મર્યાદી છું, એવો અહંકાર હતો, એને કંઈક થોડોક ડાયવર્ટ થયો કે નહીં, મર્યાદીપણાનો અહંકાર આપણે ધારણ કરવાનું નથી, સેવકપણાનો અહંકાર ધારણ કરવો છે, હું કૃષ્ણનો સેવક છું. એટલે એવા અનુભવ કરું છું, કાંઈ બધાને ખરાબ લાગી જાય એવું નથી. એવા પણ હોય કે જે ખરા અર્થમાં મર્યાદ લેવાઈ જાય, આજ્ઞા લેવાથી કાંઈ ન થાય, પણ ખોટો અહંકાર ઘૂસી જાય. અને એ અહંકારનું પરિણામ કેવું આવે કે ઘણા વૈષ્ણવ, અહીંની ખબર નથી પણ સૌરાષ્ટ્રમાં ઘણા વૈષ્ણવ એવા છે, અમારી પાસે એમ આવે કે ઠાકોરજી સંભાળી લ્યો, આ ગ્વાલ મંડળીમાં ઠાકોરજી સંભાળી લ્યો. મેં કીધું હવે તમે શું કરશો? એ કે મર્યાદ તો રાખવી છે. કેવો એનો ચિત્તમાં કેવું ઘૂસી ગયું છે, અહંકાર કેવો ઘૂસી ગયો છે, ઠાકુરજી પધરાવી દે, ઠાકુરજી પધરાવી દેવા તૈયાર થઈ ગયા, પણ મર્યાદ છૂટતી નથી. હવે મર્યાદનું કામ શું?
ઠાકોરજી પધારી ગયા, ધન લૂંટાઈ ગયું, પછી હવે આ તાળા ગમે એટલા સોનાનું તાળું હોય તો શું કામનું હવે તાળું? કેને તાળું મારવું તારે? ધન તો ગયું, ધન તો એ ગયું. તો એનો અફસોસ કરવાને બદલે એમ કે મરજાદ ન છૂટે, મરજાદ ભલે છૂટી જાય, ઠાકુરજી ન છૂટે. બસ આવો આ આપણે કરવાનું છે અંતઃકરણ પ્રબોધન, કે મરજાદ કદાચ છૂટે તો ભલે છૂટે, પણ ઠાકુરજીની સેવા ન છૂટે. મરજાદ એટલે કે આચાર વિચારની મર્યાદા. હું એને મરજાદ એટલે અત્યારે મરજાદની વ્યાખ્યા એટલી જ થઈ ગઈ છે, આચાર વિચારની એક મર્યાદાની અંદર રહેતો હોય તે. હકીકતમાં સિદ્ધાંતની મર્યાદા નથી હો, બે હોવી જોઈએ, આચારની પણ હોવી જોઈએ અને મહાપ્રભુજીના સિદ્ધાંતની મર્યાદા પણ હોવી જોઈએ. પણ એ તો કોઈ નથી, ઘોડીને પી ગયા છે બધા, એ તો સાવ ચોકડી લાગી ગઈ છે. એમ કે ને ઘોડીને પી ગયા. ઓલા કહે છે ને કે એ તો કોઈને પડવા જ નથી. કોઈ એમ પૂછે જલ કયું વાપરો છો, એ પૂછશે સિદ્ધાંત કેવો પાડો છો, એ તો એમાં કઈ વાંધો નહીં. એટલે મેં હવે ઉલટું શરૂ કર્યું છે, જલ ક્યાંથી વાપરો ને એ બધું નહીં, પેલા એ પૂછું કે તમે બીજા વૈષ્ણવની સામગ્રી ઘરમાં ભોગ ધરો છો? મરજાદ, મારી મરજાદ આવા પ્રકારની છે, કાચી તો કાચી, તમારી પાકી, મારી કાચી, પણ મારી આવી છે કે હું એ પૂછું છું કે તમે બીજાને સામગ્રી તમારા ઠાકોરજીને રોગાવો છો? તમારા ઠાકોરજીને અનાત્મીય હોય એને દર્શન કરાવો છો? ઠાકોરજીને ભેગા પધરાવીને જ્યાં મનોરથ થતા હોય ત્યાં ઠાકોરજીને પધરાવો છો? જ્યાં ઠાકોરજી નથી બિરાજતા અન્યનું દ્રવ્ય લઈને અન્યના ઠાકોરજીને ભોગ ધરવામાં આવે છે એ પ્રસાદ તમે લો છો? તો તમારું અડેલું પણ મારે અડાય નહીં. તો તમારું અડેલું જે છે એને મારે સ્પર્શ ન કરવો જોઈએ. ખાલી બીજાને તો હાથે લગાડી દે, બીજા આચાર વિચાર ન હોય શું કરે, એ બીજા મિશ્રી લઈને આમ સન્મુખ કરે, એટલે એનું માન જળાવવા માટે અમે હાથ લેવાય એવું ન હોય તો હાથ લગાવી દે, ઓલામાં તો હાથે ન લગાવાય, તો હાથ ધોઈને મારા પાસે ધોવો પડે, અડાડવું તો ધોવો પડે. અને મેં કીધું અમારી મર્યાદા આવા પ્રકારની છે. હવે આવો સિદ્ધાંત શરૂ કર્યો. મારે તો મેં કીધું બીજા સુધરે કે ન સુધરે, આપણે તો સુધરવું કે ન સુધરવું, એને જે કરવું એ કરે, એને છૂટ છે. ક્યાંક અલૌકિક સામર્થ્ય હોય, પણ આપણે અલૌકિક સામર્થ્યને આપણે મરી જવું. પણ તમે સિદ્ધાંતની મર્યાદા કોઈને પૂછો છો કે ક્યાં સિદ્ધાંતની મર્યાદા ક્યાં રાખવી જોઈએ, ક્યાં રાખો છો, ક્યાં નથી રાખતા? આપણે નથી પૂછતા, એને ઉપર આપણે દરકાર નથી કરતા. એટલે મર્યાદાનો અર્થ આપણે સીમિત થઈ ગયો છે કે આચાર વિચારની અપરસ મેંડ આચાર વિચારની એક મર્યાદા, એમાંય ઘણા પ્રકાર હોઈ શકે, પણ જે હોવું જોઈએ હૃદય, જેમ કહું છું કે ધન નથી અને તાળું માર્યું છે ફર્સ્ટ ક્લાસ, તો તારે તાળા મારવાની જરૂરત ક્યાં છે? તારે અંદર કાંઈ છે જ નહીં, ખોખલું છે બધું. અને ચોર આવીને શું કરશે? ચોર આમાં આવે પણ આમાં કાંઈ ધન જ નથી તો ચોર શું કરે? બાકી તો આપણો ઠાકોરજી ચોર છે, ચિત્ત ચોર છે, એ ચિત્તને ચોરી જાય, પણ આમાં હોય જ નહીં તો શું કરે? તો એ આટા બેરા શું કરે? આમાં કાંઈ હાથમાં તો આવવા નથી, તાળું જોરદાર માર્યું છે, તાળું ફર્સ્ટ ક્લાસ માર્યું છે.
તો આપણે બધા અહંકાર કે ખોટો, મહાપ્રભુજી કે છે તમારી અંદર ખોટો ચિત્તમાં પેસી જશે. આવો તમે ચિત્તમાં તમારા ચિત્તને સતત મર્યાદ મર્યાદ ક્યાં કરશો, ચિત્તમાં એવું નક્કી થઈ જશે કે ઠાકોર જાય તો જાય પણ મર્યાદ છોડવી નહીં, ખોટું થઈ જશે. મહાપ્રભુજી કહે છે ખોટું થઈ જશે. સેવક, મહાપ્રભુજી કહે છે સેવક, સેવકા નામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધતિ, એ ત્યાં સિદ્ધાંત રહસ્યમાં એ જ નવરત્નમાં કીધું છે કે ભાઈ કૃષ્ણના સેવકને તો કૃષ્ણની સેવા જ કરવી જોઈએ, એને ચિંતા વગેરે કરવું જોઈએ નહીં. તો પછી સેવક કેનો? જેનો સ્વામી પર વિશ્વાસ જ નથી તો ચિંતા ક્યારે કરે? કે સ્વામી જે છે એમાં એનો વિશ્વાસ નથી એટલે એને મનમાં ચિંતા ઉદ્વેગ વગેરે થાય. તો સેવકે આ રીતે ન રહેવું જોઈએ, સેવકે તો સેવા કરવી જોઈએ, ઠાકોરજીની સેવા કરવી જોઈએ.